હું હજારો લોકોની આશાનું કિરણ અને આખી ગુજરાત વિધાનસભા ડોલાવે એવા આપણા આખા ગુજરાતના લોક લાડીલા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને વિનંતી કરીશ કે તેઓ પોતાનું વક્તવ્ય ઇટાલિયા વિસાવદર ધારાસભ્યશ્રી તો પેલા ભાઈ આવો પછી વાહેતી નહીં આપણું માન અડધે પગ્યું હોય તો આવે કે મને ભાજપે મોકલ્યો છે પણ પહેલા આવો ને ને આપણને કઈ વાંધો નથી હો ગુજરાતના છેવાડાના માણસના પ્રશ્નો બાબતે સતત લડવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી છે અને એટલે હજારો લોકોની આશા આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે દિવસે દિવસે વધી રહી છે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું ત્યારથી ગુજરાતભરના લોકોની અંદર એક નવા જ પ્રકારની હિંમત આવી ગઈ છે કે હવે લડી લેવામાં મજા છે અત્યાર સુધી ગુજરાતમાં એવું ચાલ્યું કે ભાજપની સરકારે દાબ દબાણ અને દંડાની સરકાર ચલાવી કે ગુજરાતમાં કંઈ પણ જનતા સાથે અન્યાય અત્યાચાર થાય તો કોઈએ બોલવાનું નહીં બોલશો તો તમને દબાવવામાં આવશે બોલશો તો ડરાવવામાં આવશે બોલશો તો જેલમાં પૂરી દેશું સરકાર જે જુલમ કરે સહન કરો સહન કરો બોલવાનું નથી આવી સરકાર ત્રીસ વર્ષથી ચાલી પણ આ ત્રીસ વર્ષની ભાજપની સરકારના દાબ દબાણ અને દંડાથી ન ડરે એવા કેટલાક યુવાનો ગુજરાતની માટીમાંથી ઊભા થયા છે દોસ્તો એ યુવાનોનું નામ છે ચૈતરભાઈ વસાવા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અમારા આ યુવાનો માટીમાંથી પેદા થયા છાતી કાઢીને ભાજપને કીધું કે જે થયું એ થયું ત્રીસ વર્ષ સુધી ભલે ડરાવ્યા પણ જાઓ અમે તમારી સરકારથી નથી ડરતા કરી લેજો શું કરી લેશો તમે અને આ યુવાનોની મહેનત રંગ લાવી આ બધા યુવાનો અમે બધા ભેગા મળ્યા ત્રીસ ત્રીસ વર્ષ સુધી ભાજપની સામે કોઈ બોલવા વાળું નહોતું અમે બોલ્યા એનું સારું પરિણામ એ આવ્યું કે ત્રીસ વર્ષ સુધી ગુજરાતમાં એમ કહેવાતું હતું કે અહીંયા ત્રીજી પાર્ટી નહીં હાલે ઈ જ ગુજરાતની ધરતીના ધારાસભ્ય તરીકે હું અહીંયા તમારી સામે ઊભો છું એક નહીં બે નહીં ત્રણ નહીં ચાર નહીં પાંચ ધારાસભ્યો આજ ગુજરાતની ધરતી પર આમ આદમી પાર્ટીના ચૂંટાયા બેતાલીસ લાખ જેટલા મત મળ્યા સો જેટલા તાલુકા જિલ્લા પંચાયત નગરપાલિકાના સભ્યો ચૂંટાયા માળખું ત્રીજો પક્ષ દોડવા લાગ્યો છે દોસ્તો આ સૌથી મોટી તાકાત ઉભરીને આવી છે અને આ તાકાત ઊભી થઈ તો કોના માટે આજ આમ આદમી પાર્ટીની ગુજરાતમાં તાકાત બની તો કોના માટે યુવરાજસિંહભાઈ લડે તો યુવાનો માટે ઈશુદાન કે રાજુભાઈ કરપડા લડે તો ખેડૂતો માટે સામાન્ય માણસો માટે ગરીબ માણસો માટે સરકારી કર્મચારીઓ માટે બધા માટે લડે એવા આગેવાનો આમ આદમી પાર્ટીમાં છે અમારા પ્રવીણભાઈ રામ આશા વર્કર બહેનો માટે આંગણવાડીની બહેનો માટે એલઆરડી ની બહેનો માટે અનેક લડાઈઓ લડવાનું કામ પ્રવીણભાઈ રામ કરે છે દોસ્તો આપણા માટે એ ગર્વની બાબત છે કે જનતા માટે લડવાવાળા લોકો આપણી વચ્ચે છે સૌથી મોટી બાબત છે આજની તારીખમાં રાજનીતિમાં જે જે લોકો આવે છે અમે આવ્યા હું પેલા હતો પોલીસમાં એમાંથી આવ્યો આમાં મેં જોયું છે કે જે લોકો રાજનીતિમાં આવે છે એ કરોડપતિ થઈ જાય છે ખૂબ કમાય છે મોટા નેતા થઈ જાય છે જનતાનું એને કશું જ પીડા નથી દેખાતી રાજનીતિમાં તો અમે એવા આ જોઈ લો અમે ચપલા પહેરીને આટા મારીએ જ આજની તારીખમાં ધારાસભ્ય છીએ તોય અમે અહીંયા કમાણી કરવા નથી આવ્યા લૂંટી લેવા નથી આવ્યા પણ લૂંટી લેનારાઓને રોકવા માટે અને લૂંટાઈ રહેલા ખેડૂતોને ટેકો આપવા માટે રાજનીતિમાં આવ્યા છે દોસ્તો અને એટલા માટે જ લોકોના આશીર્વાદ અમને મળ્યા મિત્રો આજે ખેડૂત મહાપંચાયતનો સૌથી સળગતો મુદ્દો આ કચ્છનો શું છે પાવર ગ્રીડ ધ્યાનથી સાંભળજો બધાએ કીધું પોતપોતાની રીતે કંપની આમ કરે છે ઓલો આમ કરે છે પેલો આમ કરે છે સૌથી મોટો મુદ્દો કચ્છનો કે ગુજરાતનો શું છે કે કંપની પાવરની લાઈન કાઢે ખેતરમાં મને લાગે છે એ મોટો મુદ્દો નથી સૌથી મોટો મુદ્દો છે પાવર ધ્યાનથી સાંભળજો કે પાવર સૌથી મોટો મુદ્દો છે પાવર કોનો પાવર પાવર નો પાવર કે પાવર જનતાનો હોવો જોઈએ આજે જનતાનો પાવર નથી ચાલતો આજે તો નેતાનો પાવર કંપનીનો નો પાવર સરકારનો પાવર ચાલે છે અને એટલે હું તમને વિનંતી કરું છું કે જનતાના પાવરને આપણે બધા ઓળખવો પડશે જનતાનો પાવર કેવો હોવો જોઈએ પોલીસ પાવર વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં કે જનતાનો પાવર કેવો હોય જનતાનો પાવર જો હોય તો વિસાવદરની ચૂંટણી જોઈ લો કે વિસાવદરની એક સીટની ચૂંટણી અંદર મુખ્યમંત્રી પ્રચાર કરતા હતા ગૃહમંત્રી પ્રચાર કરે વન મંત્રી પાણી મંત્રી કૃષિ મંત્રી સહકાર મંત્રી આખા ગુજરાતના તમામ મંત્રી ધારાસભ્યો સભ્યો બુટલેગરો ગુંડાઓ લફંગાઓ બધા જ લોકો વિસાવદર ની ચૂંટણીમાં પ્રચાર કરતા હતા પણ સાચો પાવર જનતાનો હતો એટલે જનતાના પાવર થી ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય તરીકે બેઠો છે તો પાવર સરકારનો નથી પાવર સત્તાનો નથી પાવર કંપનીનો નથી પાવર દેશની એનો પાવર લઈ આવે સરકાર એનો પાવર લઈ આવે પોલીસ એનો પાવર લઈ આવે હું એમ તમને વિનંતી કરવા માટે તમારા દીકરા તરીકે આવ્યો છું કે જનતા પોતાના પાવરને ઓળખે કે જનતામાં કેવડી તાકાત છે આજથી ઘણા વર્ષ પહેલા બે નામ લાલ લીટીમાં લખેલું મેન ગેટ ઉપર જઈએ એટલે કોમ્પ્યુટરમાં ગોપાલ લખે એટલે તરત કહી દે ના પાડી છે તમને અંદર નથી જવા દેવાના મેઇન ગેટ થી પણ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં મને જનતાના પાવરથી ધારાસભ્ય બનવાની તક મળી અને ધારાસભ્ય તરીકે જ્યારે હું પહેલી વખત વિધાનસભામાં શપથ લેવા ગયો તો મેન ગેટ ઉપરથી લઈને છેક અધ્યક્ષ સાહેબની ચેમ્બર સુધી વાજતે ગાસ્તે ઢોલ નગારા કેમેરા સિક્યુરિટી સાથે મને લઈ ગયા તો આ કોનો પાવર છે આ જનતાનો પાવર છે કે જે વિધાનસભા મને અંદર આવવા દેવાની ના પાડે એ જ વિધાનસભા એ વાજતે ગાસ્તે ગોપાલ ઇટાલિયાને અંદર લઈ જાવો પડે તાકાત ગોપાલની નહીં આમ જનતાની છે ખેડૂતોની તાકાત છે દોસ્તો પણ આપણે આપણી તાકાત ભૂલી જઈએ આપણે આપણી વિભાજિત કરી નાખીએ જ્ઞાતિમાં ધર્મમાં ફલાણી રીતે બીજી રીતે આપણે તાકાતને તોડી તો તાકાત ઉપર ચડી બેસે મિત્રો આ અનેક જગ્યાએ આ લાઈનનો પ્રશ્ન ખાલી કચ્છનો નથી ધાંગધ્રા હળવદ મોરબી અમારે વિસાવદર સુધી આ પ્રશ્ન છે મેં એક વખત એક ભાજપના નેતાને વિધાનસભામાં પૂછ્યું કે આ કંપનીઓ લાઈનો નાખે છે કરોડો રૂપિયા કમાય છે તો ખેડૂતોને પૂરું વળતર આપવામાં વાંધો શું છે દૈદ્યોને જે પૈસા દેવાના થતા હોય એ ખેડૂતના ખેતરમાં લાઈટનો થાંભલો નાખો હાઈ ટેન્શન લાઈન તો પૂરું વળતર દેવામાં વાંધો શું છે ભાજપના નેતાએ મને એમ કીધું કે ચૂંટણી ટાણે દઈ તો દઈએ છે પછી રોજ થોડા દેવાના હોય મતદાનની આગલી રાતે તો દઈએ છે ને એમાં તમે મત દીધો હવે શેના પૈસા મિત્રો વાત કટાક્ષમાં છે પણ કાળજીય લાગે એવી છે કે નહીં ચૂંટણીના આગલી રાતે જ્ઞાતિના નામે ધર્મના નામે હિન્દુ મુસલમાનના નામે અનેક રીતે આપણને ભોળવીને છેતરીને ડરાવીને લલચાવીને આપણો મત લઈ જાય પછી આપણા જ મતથી બનેલો નેતા આપણું માને નહીં પણ શું કામ માને એ તો કેજ છે કે પૈસા દેવાઈ ગયા છે અગાઉ દીધા છે થાંભલા પછી આવ્યા છે હવે એનું શું કરવું આ જવાબનો મારે શું જવાબ દેવો બધા એવા નથી તમામ એવા નો હોય પણ સારા માણાની સંખ્યા ઓછી થઈ ગઈ હોય તો શું કરવું મિત્રો અમે તમને વિનંતી કરવા માટે આવ્યા છીએ યશુદાન ભાઈ અને હેમંતભાઈએ વાત કરી કે કેસમાં સુપ્રીમ કોર્ટમાં કેસ લડશું ને હાઈકોર્ટમાં લડશું ભાઈ હું વકીલ છું મને એમાં રસ નથી કેસ લડવો હોય તો જનતાની અદાલતમાં લડાવો જોઈએ દોસ્તો આ જનતા બેઠી જનતાની અદાલતમાં આવો જોઈએ આપણી પાસે બે અદાલત છે દોસ્તો એક છે સરકારે બનાવેલી અદાલત અને એક જનતાની અદાલત સરકારની અદાલતમાં તો પચાસ વર્ષે ચુકાદો આવે ત્યારે ત્રીજી પેઢીના છોકરા આવી ગયા હોય આપણે વધ્યા એવો ચુકાદો જોઈએ નહીં અહીંયા તો અત્યારે જ કેસ મૂકો કાલ ચુકાદો આવવો જોઈએ આવે છે ફેબ્રુઆરીમાં ચૂંટણી જનતાની અદાલતમાં કરો ચુકાદો બધા ભેગા મળે હવે સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટ ને એ તો સરકારી વકીલ ને સરકારી પોલીસ ને સરકારી માણસો ભાઈ એ તો બધું એનું તો ચુકાદો આપણા તરફેણમાં ન નો આવે તો એની તરફેણમાં આવે આપણો ચુકાદો લેવો હોય તો કેસ જનતાની અદાલતમાં બે હજાર તે દિવસે આ જનતાની અદાલતમાં ચુકાદો થવો જોઈએ પરફેક્ટ પણ જનતાની અદાલતમાં જો ચુકાદો નબળો આવશે તો પછી સરકારની અદાલતમાં હારા ચુકાદા કોઈ દી નો આવે તો સરકારની અદાલત છે જનતાની થોડી છે

અમને તો કોઈ ગાળું દઈ જાય કોઈક ચપલા મારી જાય છે કોઈક અમારી સભામાં પથરા મારી જાય છે અમે તો નાના માણસો છીએ અમે તો બહુ બહુ તો મોટા મોટા કદાવર નેતાઓ સામે સામે લડી અમે મોટી સત્તાઓ બોલી ડર ન લાગે એવી રીતે લડીએ એનાથી વિશેષ તો અમે શું કરી શકીએ મોટા મોટા માણસો તો મીઠાના કાખા રણના રણ ખાઈ જાય રોડ ખાઈ જાય એ તો મોટા માણસો કહેવાય આપણને એવું ન ફાવે મિત્રો અમે નાના માણસો છીએ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ સામાન્ય પરિવારના ખેડૂતોની પીડા અમે સમજીએ છીએ પશુપાલક ખેડૂત ખેતી મજૂરી કરતો માણસ રાખનાર માણસ એની પીડા સમજનાર પાર્ટી જો આખા દેશમાં કોઈ હોય તો માત્ર અરવિંદ કેજરીવાલ દોસ્તો હમણાં માવઠું આવ્યું ગુજરાતમાં અને પંજાબની અંદર પૂર આવેલું અતિવૃષ્ટિ થઈ જ્યારે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે રાહત સહાય જાહેર કરી ત્યારે એને ખેડૂતોને વળતર આપવાનો પણ નિર્ણય કર્યો ભાગવું ખેતર વાવવા રાખ્યું હોય એને પણ વળતર આપવાનો નિર્ણય કર્યો અને જે લોકો ખેતરે બીજાના ખેતરે મજૂરી કરે છે એને પણ વળતર આપવાનો નિર્ણય પંજાબની આમ આદમી પાર્ટીની સરકારે કર્યો દેશના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું કે ખેડૂત ભાગવું રાખનાર અને ખેતી મજૂરી કરનાર ત્રણેય વર્ગનું ધ્યાન રાખવાનું કામ આમ આદમી પાર્ટીની સરકારે કર્યું અને ગુજરાતમાં હું હાલત છે ખેડૂતના હાથમાં હજુ કાણી કોડી સહાયની આવી નથી માવઠા આવે અતિવૃષ્ટિ આવે જરૂર હોય ત્યારે પાણી ન આવે અને ખેડૂત પાયમાલ થઈ જાય કંટાળીને થાકીને જમીન કંપનીઓને આપી દે એવી પરિસ્થિતિનું નિર્માણ આ ભાજપે કર્યું છે દોસ્તો હું તમને વિનંતી કરું છું કે આજે આપણે બધાએ અહીંયા ભેગા થયા છીએ તો એક વિચાર અહીંથી લઈને આપણે જવાનું છે અને એ વિચાર એવો છે કે ગુજરાતની અંદર હવે તો પરિવર્તન સિવાય બીજો કોઈ વિકલ્પ વધ્યો નથી પરિવર્તન થશે તો જ આગળના દિવસો સારા આવવાના છે છે વર્ષ થઈ થઈ ગયા મિત્રો વિકાસની વાતો રહી કે બહુ વિકાસ થયો બહુ વિકાસ થયો હું તમને યાદ કરાવું કે એક જમાનામાં કચ્છના જખો બંદર થી કે માંડવી થી કે કંડલા બંદર થી આજથી સો દોઢસો વર્ષ પહેલા વિશ્વ વેપાર થતો હતો અહીંથી માણા બોટમાં બેસીને ત્યાં બીજા દેશોમાં જઈને વેપાર કરતા હ વર્ષ પહેલાં અહીંથી વિશ્વ વેપાર હતો ને આજે એ દરિયા કાંઠે હજારો ડ્રગ્સના પડીકાઓ સીધા હાથમાં આવી જાય છે કોઈ પકડાતો નથી ક્યારેય એક જમાનામાં આ જગ્યાએથી વિશ્વ વેપાર થતો ને આજે ડ્રગ્સ આવે અને વિચાર કરો કે પડીકા હજારો સ નંગ પડીકા પકડાય રેઢે રેઢા પકડાઈ જાય એનો કોઈ મોકલનારોય પકડાતો નથી તમે તમારા ખેતરની અંદર કપાસના છોડની વચ્ચે ખાલી શાહમાં ગાંજો વાવ્યો હોય તોય ખબર પડી જાય કે ગાંધીનગર ઉધી ગાંજો વાવ્યો છે પણ કરોડો રૂપિયાના ડ્રગ્સના પેકેટ અહીંયા બંદર ઉપર એમ નામ તરતા તરતા આવી જાય જાણે સ્વિમિંગ પુલમાં ના આવ્યા હોય એમ અને આરોપી કોઈ દી પકડાતા નથી દોસ્તો આપણે બધાએ જાગવું પડશે આપણે બધાએ વિચારવું પડશે બહેનો કેમ આવ્યા હા તો કરજો હું તેવ છે શું છે હાલ્યો હાલ્યો માઇક માં કયો જે કઈ કેવો નહીં અમારે આજુમાં માં બહુ દારૂ કઈ જગ્યા કઈ જગ્યાએ બઉ ત્રાસ છે

કોઈ નિર્દોષ માણસો છે કેટલાક બેનો કીધું કે દારૂ વેચાય છે આધોયમાં અને વીસવીસ વર્ષના છોકરાઓ બે મોત મર્યા છે દારૂ દૂષણના કારણે અને દારૂ વેચનારા દારૂનું દૂષણ ફેલાવનારા તો ક્યાંય ગુજરાતમાં પકડાતા નથી પણ ખેડૂતો જ્યારે પોતાની જમીન માટે થઈને લડાઈ લડે છે ત્યારે ખેડૂતોને એમના પરિવારના મહિલા સભ્યોને અડધી રાત્રે ઘરેથી ઉઠાવી અને જેલમાં પૂરી દેવામાં આવે છે દોસ્તો આ બાબત ઉપર મારે એટલું જ કહેવું છે કે ફરી એક વખત આપણે વિચારવું પડશે કે પાવર કોનો પાવર પોલીસ પાવર ધારાસભ્ય થઈ જાવ પાવરફુલ લડાઈ લડવા માટે આગળ વધો કે હવે જે થશે એ જોયું જાશે હજાર હાથ વાળો નક્કી કરે થશે પાછું પગલું નથી ભરવાનું દોસ્તો કરીને કરી શું લેશે આપણને જેલ નો પોલીસ નો ડર બતાવે હું જ્યારે નવો નવો રાજનીતિમાં આવ્યો તો મારા ઉપર ધડાધડ એફઆઈઆર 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 એટલી બધી એફઆઈઆર થઈ પંદર જિલ્લાની જેલમાં નાખ્યો મને અલગ અલગ સમયે મેં કાળજુ કઠણ કરી લીધું કે હું જોઈ લઈએ તમારી જેલની દિવાલુ મજબૂત છે કે અમારા કાળજા મજબૂત છે જોઈ લેશું ભાજપવાળાઓ દોસ્તો કરી શું લેશે ક્યાં લઈ જશે બધાને સેજ જો ડર છોડો સેજ હતાશા છોડો તો સરકાર પાસે એવી કોઈ તાકાત નથી કે નાના માણસની હિંમતને રોકી શકે તમે યાદ કરો આપણા ગુજરાતના પનોતા પુત્ર ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને કે ગાંધી પાસે શું હતું અંગ્રેજો પાસે શું હતું અંગ્રેજો પાસે તોપ બંદૂકું સેના પોલીસ જેલ બધું જ હતું ગાંધીજી પાસે એક પોતડી ને એક ફાળીઓ સિવાય કઈ નહોતું પણ એ લડાઈ કેમ જીત્યા જેની પાસે સૈનિક હોય ગોળી હોય બંદૂક હોય તોપ હોય સત્તા હોય સરકાર હોય એ જ માણસ લડાઈ જીતશે એવું ક્યારેય ન બને જેનું મનોબળ મક્કમ હોય જેના કાળજા હજર હોય એ જ માણસ લડાઈ જીતે છે ભારતનો ઇતિહાસ છે દોસ્તો યાદ કરો મહાભારતના યુદ્ધને કે એક બાજુ કૌરવો જેની પાસે સેના ધુરંધરો બાણાવળીઓ યુદ્ધ કરનારાઓ હાથી ઘોડા રથ બધું જ કૌરવો પાસે પાંડવો પાસે કશું જ નહોતું પણ પાંડવો પાસે સત્ય હતું મનોબળ મક્કમ હતું એટલે ઇતિહાસમાં પાંડવોની જીત થઈ દોસ્તો એ ગાંધીનો જમાનો હોય કે મહાભારતનો જમાનો હોય કે આજનો આ ભ્રષ્ટ ભાજપનો જમાનો હોય સત્તામાં એવી કોઈ તાકાત નથી કે મક્કમ મનોબળના માણસને હરાવી શકે કે એને નમાવી શકે દોસ્તો વાંડિયા ગામના ખેડૂતો કે આ કચ્છના ખેડૂતો કે ગુજરાતના ખેડૂતો એક વખત જો વિસાવદરના ખેડૂતોની જેમ મુઠ્ઠી બાંધી લે અને નિર્ણય કરી લે તો ભાજપની સત્તામાં એની પોલીસમાં એની જેલમાં એની કોર્ટમાં કોઈ દમ નથી કે છેવાડાના માણસને રોકી શકે દોસ્તો મજબૂત થઈ જાઓ એક વખત અને ગુમાવવાનું શું છે શું ગુમાવવાનું છે ગુમાવવાનું આપણી પાસે તો કંઈ નથી આપણી પાસે ગુમાવવા જેવું શું આપણો ડર ગુમાવવાનો આપણી નિરાશા ગુમાવવાની આપણી ચિંતા ગુમાવવાની આપણને લાગતો ભય ગુમાવવાનો અને જે પોતાનો ડર ગુમાવી બેસે ને એને દુનિયાની કોઈ તાકાત ડરાવી નથી શકતી આજ આપણને જેલનો ડર એ રોકે છે લડતા પોલીસનો ડર લડતા રોકે છે મને કંઈક થઈ જશે મારી ઉપર આમ થઈ જશે તેમ થઈ જશે દોસ્તો હું તમારી જેમ એક સામાન્ય ગામડામાં જન્મેલો નાના ઘરનો દીકરો છું અમે આવી રીતે નાનો મોટો અન્યાય અત્યાચાર જોયો તો અંદરથી એક ઉમળકો આવ્યો કે હવે મારું કરી શું લેશે જોઈ લેવું છે છે જા તારામાં મંડ કરવા અને અમે જોઈએ કે કેટલો સહન કરી શકીએ બે વાર પાંચ વાર પચી વાર એફઆઈઆર કરી પછી એ થાકી ગયા કે હવે આને કાંઈ વાંધો નથી આવે એમ દોસ્તો મજબૂત તો બનવું પડશે આપણા હક માટે આપણા અધિકાર માટે આપણા બાળકો માટે આ કાંઈ નહીં વધવા દે આજ તો લાઈનું નાખે છે કાલ રોડ આવશે પરમ દિવસે દિવાલ મારી દેશે કે આ જમીન અમારી અને અનેક જગ્યાએ કર્યું છે ને એવું કોઈ કહેવાવાળું નથી દોસ્તો હું તમને બધાને સતત વારંવાર એકની એક વાત વિનંતી કરું છું કે પોતાનો આત્મા જગાડો કચ્છને લૂટી લીધું ખનીજ માફિયાઓ એટલી હદે બેફામ છે તમે કચ્છમાં ચારેય બાજુ જાવ જે કાઈ ખટારાઓ હાલે છે એ બધા જ ખટારાઓ ભાજપના નેતાઓના ખટારાઓ છે વાત સાચી કે ખોટી સામાન્ય માણસના ભાગમાં તો ખટાડો નીકળી ગયા પછી ઉડતી ડમરી જેના ભાગમાં વધે છે સામાન્ય માણસના હાથમાં ખટારો નથી કે ખાણ નો વહીવટ નથી ચૂંટણી ટાણે એ જ ખટારો ચલાવનારા બોસ ના માણસો આવે ગામમાં કોક ને ધમકાવે કોકને પૈસા આપે કોકને લાલચ આપે કે તારા બે ખટારા મુકાઈ દઈશ બોલતો નહીં આપમાં જાતો નહીં કોકને એક ખટારાની લાલચ કોકને બોલેરાની લાલચ કોકને ઇકો વાનની લાલચ કે તારું કંપની કરાવી દઈશ તું બોલતો નહીં દોસ્તો આપણે બધા ક્યારે જાગશું અમે તો તમને ખેડૂતના દીકરા તરીકે જાગૃત કરવા માટે આવ્યા છે આ દારૂની રીલમ અનેક નિર્દોષ પરિવારો વિખાઈ ગયા છે આ દારૂના દૂષણના કારણે અને આ દારૂ અને દારૂનું દૂષણ તો દારૂ ડ્રગ્સ નું દૂષણ એટલી હદે અત્યારે ગુજરાતની અંદર ડ્રગ્સ નું દૂષણ વધ્યું છે કે રાવ ફરિયાદ ક્યાં કરો આપણે તો ભાગશાળી એટલા બધા છે કે આપણને ગૃહમંત્રી હારા મળ્યા છે આવા આખા દેશમાં ક્યાંય ગૃહમંત્રી નથી દોસ્તો કેટલા નસીબ હશે કેટલા જન્મના પૂર્ણ હશે આપણા બધાના કે આવા હાવ ગૃહમંત્રી મળ્યા આપણને દોસ્તો શું વખાણ સ્ટેજ ઉપરથી કરવા અમારા પોલીસવાળા સાંભળે છે એ મનમાં દાંત કાઢશે એટલે મારે કઈ બોલવું નથી હુંય હતો પોલીસમાં દોસ્તો આમાં હું તો તમને એક વિનંતી કરું છું કે જ્યારથી વિસાવદરની જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો પહેલા મને એમ લાગતું કે આપણે સરકારમાં આમ રજૂઆત કરશું સરકારમાં તેમ રજૂઆત કરશું આપણે જઈને કહેશું કે સરકારને કચ્છમાં આમ થાય છે ભાવનગરમાં આમ છે ડેરીની અંદર આમ ચાલે છે જમીન સંપાદનમાં આમ છે કંપનીની પાવર ગ્રીડની લાઈનો આવી રીતે છે આપણે બધું કહેશું સરકારમાં જઈને રજૂઆત કરશું મને પહેલા એમ થતું હતું પણ જેવો ધારાસભ્ય બનીને વિધાનસભામાં ગયો તો મેં જોયું કે સરકાર બરકાર કઈ છે જ નહીં સરકસ ચાલે છે આમાં ક્યાં રજૂઆત કરવાની તમારે અડકો દડકો દહી દડકો બની ગયો મંત્રી હવે હમણાં અહીંયા વારો આવ્યો છે દોઢ વર્ષ પછી બીજાનો વારો દોઢ વર્ષ પછી ત્રીજાનો વારો તમે વિચારો કે આ મંત્રી જનતાને કામ કરવા માટે બનાવે છે કે એને કઈક રૂપિયા ખવડાવવા બનાવે છે ભાજપે સંગીત ખુરશીની રમતની જેમ સર્કસના ખેલની જેમ સરકાર ચલાવે છે દર દોઢ બે વર્ષે નવા મંત્રી આવે દોઢ પોણા બે વર્ષ જે માણસ મંત્રી રહી જાય એ ધરાય ધરાય ને રૂપિયા કમાય પેટ ભરી લે ખીસ્સા આ બાજુ હું પંગત બોલે છે પંગત પડે છે વિધાનસભામાં મંત્રીની એક પંગત પૂરી થઈ હમણાં કાઢી મૂકી નવી પંગત બે હારી એમાં આઈન્કન વારો આવ્યો કચ્છનો એક વખત મંત્રી દોઢ બે વર્ષ રહી જાય

દોસ્તો સરકારને સર્કસ સરકસ બનાવી નાખી છે રજૂઆત અહિયાં કઈ નથી નહીતર તમે એક વસ્તુ સમજો કે ગુજરાતની સરકારની પાસે ગામમાં તલાટી મંત્રી છે તલાટી મંત્રીની ઉપર ટીડીઓ છે ટીડીઓની બાજુમાં મામલતદાર છે ઈ બે ની ઉપર એક પ્રાંત અધિકારી છે ઈ પ્રાંત અધિકારી ની ઉપર કલેક્ટર છે કલેક્ટર છે ઉપર ઉપર સચિવો હોય એની સચિવ મદદની નાયબ સચિવ મુખ્ય સચિવ અધિક મુખ્ય સચિવ સચિવ ના સચિવ એના સચિવ સચિવ એટલું બધું છે ગામના તલાટી મંત્રી થી લઈને ગાંધીનગર સુધી હજારો માણસો નોકરીએ રાખ્યા છે પણ ગામનો પ્રશ્ન ગાંધીનગર પોકતો કેમ નથી અને ગામનો પ્રશ્ન ગાંધીનગર પહોંચાડવા માટે તો આ વ્યવસ્થા ઊભી કરી છે કે ગામમાં કઈ તકલીફ હોય એનાથી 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 થાય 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 પ્રાંત આખી ચેનલ બનાવેલી છે પણ તોય ગામનો પ્રશ્ન ગાંધીનગર પહોંચતો નથી એક બીજી ચેનલ બનેલી છે કે ગામમાં સરપંચ એની ઉપર તાલુકા સભ્ય એની ઉપર જિલ્લા સભ્ય એની ઉપર ધારાસભ્ય એની ઉપર સાંસદ સભ્ય એની ઉપર મંત્રી એની ઉપર મુખ્યમંત્રી એવી રીતે પ્રશ્ન ઉપર નથી જાતો ઓલી રીતે પ્રશ્ન ઉપર નથી જાતો આપણી વાત ગાંધીનગર પોકતી કેમ નથી આટલા બધા માણસો અડધા ને પગાર ઉપર રાખ્યા છે અડધા ને ચૂંટણી જીતાડીને રાખ્યા છે હજારો માણસો આવી રીતે છે તો એ ગામડાના માણસની વેદના ગાંધીનગર પહોંચતી કેમ નથી એ વિચારવાનું આપણે બધાય છે તમે ગામમાં મેં કીધું એમ કપાસના બે સાહની વચ્ચે ગાંજો વાવ્યો હોય તો ગાંધીનગર વાત વહી જાય છે

અમે લાગણીથી વેદના લઈને રાજનીતિમાં આવ્યા છે કાંઈ કમાઈ જવા નહીં અમને એક પીડા છે કે આ અમારા ખેડૂતોનું આ અમારા ગુજરાતનું શોષણ કરી રહેલા ભાજપવાળાને ભગાડવા છે અને ત્યાં સુધી ભાગે નહીં ત્યાં સુધી લડી લેવું છે વેદના લઈને આવ્યા છે દોસ્તો માતાઓ બહેનો તમારા સાથની અપેક્ષા છે તમારા આશીર્વાદની અપેક્ષા છે અને તમે અમને હું એક ચૂંટણી હારી ગયો તો કતાર ગામમાં બીજી ચૂંટણી જીતી ગયો તમે અમને સાથ આપશો તમે અમારા હાથ મજબૂત કરશો તો અમે લડી શકશું તમે જ અમારા હાથ મજબૂત નહીં કરો તો લડશે કોણ તમને તો પોલીસ લઈ જાય જેલમાં બધી વકીલ મને ભગવાને આપી ચારે બાજુ નું ભગવાને મને ઘડ્યો એવો કોઈ નેતા એવો નહીં હોય જે પોલીસ વકીલ ને ધારાસભ્ય ત્રણેય હોય ગુજરાત નો હું એવો છું જે વકીલ હું પોલીસ હું ધારાસભ્ય હું કેટલી વસ્તુની તકલીફ હોય પણ તમે એમ ઈચ્છતા હો ગુજરાતના ખેડૂતો એમ ઈચ્છતા હોય કે અમારા વતી લડવા માટે અમારે ગોપાલભાઈ યસુદાન ચૈતરભાઈ યુવરાજસિંહભાઈ બ્રિજરાજભાઈ જોઈએ

મને આશા છે વિશ્વાસ છે કે કચ્છમાં હું જે વાત બોલ્યો છું એ વાત ઉગશે એ વાત લોકો સુધી પહોંચશે અને આવનારા દિવસોમાં એક મોટી ક્રાંતિની શરૂઆત કચ્છની ધરતી ઉપરથી શરૂ થશે એવો વિશ્વાસ છે આપ સૌનો મીડિયા મિત્રોનો પોલીસ મિત્રોનો મંચસ્થ આગેવાનોનો બધાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું જય કિસાન